નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, શહેર પ્રમુખ અ, માંડવી માંડવી શહેર કોંગ્રેસ પ્રમુખ. સૌપ્રથમ તો નવરાત્રિની સૌને શુભકામનાઓ પાઠવું છું. અને માંડવી નગરપાલિકા વિસ્તારમાં જોઈએ તો ઠેર ઠેર કચરાના ગંજ પડ્યા છે, સફાઈ થતી નથી. સફાઈના નામે તાયફાઓ થાય છે, પણ દરેક વોર્ડમાં જુઓ તો કચરાના ગંજ પડ્યા છે. કચરા ઉપાડવાવાળી જે ગાડીઓ છે એ પણ રેગ્યુલર નથી આવતી. હાલે નવરાત્રિનો તહેવાર ચાલુ છે, એમાં પણ જ્યાં જ્યાં ગરબી મંડળ છે એ વિસ્તારમાં પણ યોગ્ય સફાઈ નથી થતી, એટલે હિન્દુ સમાજમાં પણ ભારોભાર રોષ છે. અત્યારે તમે જુઓ કે તળાવ કિનારે બ્યુટિફિકેશનના નામે તળાવને દાટી અને બ્યુટિફિકેશનના નામે જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે એની કોઈ જરૂર નથી. એક બાજુ તમે તળાવને સાંકડા કરી નાખ્યા છે, ટોપણસર તળાવ નગરપાલિકાના અભાવે આ વખતે ઓગણતા રહી ગયું છે, અને બીજી બાજુ તમે તાઇફાઓ કરો છો, સફાઈના નામે મોટી મોટી વાતો કરો છો, સ્વચ્છતા અભિયાન ચલાવો છો, પણ માંડવી આખો સિટી અત્યારે કચરાનો ગંજ બની ગયો છે, ગટરો ઉભરી રહી છે. નવરાત્રિ મંડળો પણ રિક્વેસ્ટ કરે છે, ઉहाँ પણ સફાઈ નથી થતી. હાલમાં પણ ધવલનગર એક બેમાં પણ જે નવરાત્રિ મંડળ છે ઉहाँથી પણ ફરિયાદો ઉઠી હતી કે નવરાત્રિમાં મેદાનોની સફાઈ નથી થઈ રહી. ત્યારે જ્યારે અત્યારે નવલા નોરતા ચાલુ છે ત્યારે નગરપાલિકાની આમાં ફરજ બને છે કે દરેક વિસ્તારમાં યોગ્ય સફાઈ કરે. એમાં સલાયાનો વિસ્તાર હોય, ધવલનગર વિસ્તાર હોય, બાબાવાડી વિસ્તાર હોય, મચ્છીપીઠ એરિયા હોય, ગમે એ હોય કે ગોકુલવાસ હોય, રેગ્યુલર સફાઈ થવી જોઈએ. માંડવીના એક વોર્ડથી કરીને નવે નવ વોર્ડમાં યોગ્ય સફાઈ થવી જોઈએ અને જે તાયફાઓ ચાલુ ચાલુ કર્યા છે નગરપાલિકાએ બ્યુટિફિકેશન નામે એ બંધ થવા જોઈએ અને યોગ્ય સફાઈ થાય. અને જો યોગ્ય સફાઈ નથી થતી તો આના માટે અમે આ આવતી નગરપાલિકામાં મુદ્દો ઉપાડી અને લડત ચલાવશું. જય હિન્દ, જય માતાજી.